દોસ્તો, આ છે અર્જુન વૃક્ષનું ઝાડ, અર્જુન. અને આના પત્તારિયા એ જમરૂક જેવા છે, આના નાના નાના ફળો આવે છે. આ વૃક્ષ વૃક્ષ વિશે આપણે થોડીક પ્રાથમિક માહિતી મેળવીએ તો આના ફળ નીચે વેરાયેલા છે, તમે જોઈ શકો છો. આવા ફળ છે, ઘણા બધા વેરાયેલા છે. અને આ ફળ રહ્યા એ ખિસકોલા છે, બીજા પક્ષીઓ છે, ખાટાને તુરા ફળ આવે છે. અને આ એક એવું વૃક્ષ છે જે આયુર્વેદની અંદર આનું બહુ મહત્ત્વ છે અને અનેક રોગમાં આ ઝાડવું ઉપયોગી છે. સફેદ છાલ છે આની, ખાસ કરીને હૃદય રોગ માટે બેસ્ટમાં બેસ્ટ છે, આંખો માટે, હાડકાં માટે. અને એની છાલ રહી એનો અર્ક બનાવી અને આયુર્વેદિક દવાઓની અંદર ખૂબ આનો ઉપયોગ થાય છે. આ ઝાડ રહ્યું અર્જુન નામનું વૃક્ષ, એ દર વર્ષે પોતાના શરીરની ચામડી ઉતારી નાખે છે. એટલે કે એની આ છાલ રહી એ દર વર્ષે ખાસ કરીને જાન્યુઆરી આજુબાજુમાં એ પોતાની છાલ ઉતારી નાખે છે અને એના પોપડા બાજી જાય છે. અને એ છાલ રહી, એ છાલ ઉપરથી સફેદને અંદર ગુલાબી જેવી આવે, એ છાલને આયુર્વેદની અંદર એનો અર્ક બનાવી અને અલગ અલગ રોગોની અંદર આનો ઉપયોગ થાય છે. જે ખાસ કરીને આયુર્વેદિક ડૉક્ટર હોય તેને પૂછીને એનો ઉપયોગ કરવામાં આવે છે. તો જમરૂક જેવા પાંદડા આવે છે એની અંદર. ઘટાટોપ વૃક્ષ છે. મને એક વડીલે માહિતી આપી કે આ અર્જુન વૃક્ષ છે, આવા બે વૃક્ષો આવે, એક નર આવે અને એક માદા આવે. તો મને એમણે કીધું કે આ નર છે, આ નર છે અને પાસે એક બીજું વૃક્ષ છે, એને માદા કીધી એણે. તો એ વૃક્ષ પણ તમને દેખાડું, એની જેવું જ છે, નજીકમાં જ છે. તો આવો આ માદા વિશે. આ રહ્યું એ ઘટાટોપ, આ માદા. જો આની છાલ ઉખડવાની શરૂઆત થઈ ગઈ છે, આ છાલ એની ઉખડી રહી છે. જો અંદર ગુલાબી, બહાર સફેદ જેવી આવે છે. તો આ પણ ખૂબ મોટું વૃક્ષ છે. આપણે પ્રાથમિક માહિતી લીધી અર્જુનના ઝાડ વિશે. અદ્ભુત વૃક્ષો છે આ બંને અને ખૂબ ઉપયોગ પણ આનો થાય છે અને એના ફળો પક્ષીઓ, ખિસકોલાઓ ખૂબ ખાય છે. તો આ પ્રાથમિક માહિતી આપણે અર્જુન વૃક્ષ વિશે મેળવી અને કોઈ પણ દવાની અંદર આયુર્વેદિક દવાનો ઉપયોગ કરવો હોય તો અર્જુન વિશે તમને કોઈ આયુર્વેદિક ડૉક્ટર તમને ભરપૂર માહિતી આપશે. તો મિત્રો, આજે આ વૃક્ષની માહિતી આપી. ફરી બીજા વિડીયોમાં આપણે બીજા વૃક્ષ વિશે જાણશું અને વૃક્ષને જોશું. ત્યાં સુધી રજા આપશો. આભાર.